નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છોટાઉદેપુર જિલ્લા સહિત વડોદરા શહેર અને સમગ્ર રાજ્યની મેં આજે મેઘમહેર રહ્યા અને વરસાદી વાતાવરણને લીધે વડોદરા શહેર, ભરૂચ જિલ્લો તમામ જગ્યાઓ ઉપર ભારે વરસાદ પડ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં પણ વરસાદ પડ્યો છે, પરંતુ જે ઓરસંગ નદી છે એમાં કંઈ ખાસ પાણી પણ નથી આવ્યા. પરંતુ જે આપણે ઊભા છે ઓરસંગ એક્વેડક્ટ, નર્મદા મુખ્ય નહેરના અલાદપુરા અને જાખરપુરા વચ્ચે આવેલો મુખ્ય નહેર પરનો આ પુલ, જળસેતુ એક્વેડક્ટ, ત્યાં આપણે ઊભા છે ને અહીંયા બારે માસ બારે માસ અહીં બે કાંઠે પાણી રહે છે એના અપસ્ટ્રીમ સાઈડ પર. અને મારી પશ્ચાત ભૂમાં તમે જોઈ શકો છો કે એ દ્રશ્યો કે આ રીતે અહીંયા બારે માસ આ રીતે પાણી રહે જ છે. તળાવ છે બહુ વિશાળ, સરોવર ભરેલું છે અને એ પ્રકારના આ દ્રશ્યો આપણે તમે જોઈ શકો છો. અને બે કાંઠે પાણી ઓરસંગ જે રીતે છોટાઉદેપુરનો પેલો ચેકડેમ છે, એ ચેકડેમ પાસે પણ સામાન્ય પાણી આવે એટલે એમ કહેવામાં આવે કે બે કાંઠે પાણી આવ્યા, કારણ કે ઓરસંગ નદીના બંને કાંઠા ભરાઈ જાય એટલે બે કાંઠે પાણી આવ્યા એક એવું કહેવું અને એક જાહેરાત એ સૌ કોઈને વિચલિત કરે, સૌ કોઈને આનંદિત પણ કરે. બોડેલી માટે તો હવે બારે માસનો આ ખેલ થઈ ગયો છે. છોટાઉદેપુર જિલ્લામાં જે વરસાદ પડ્યા તેના આંકડાની વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં સૌથી વધુ એકસો એકાવન મિલીમીટર એટલે છ ઇંચ વરસાદ પડ્યો છે. કવાંટમાં સાત મિલીમીટર એટલે અડધો ઇંચ પણ નહીં, સાત મિલીમીટર. પાવીજેતપુરમાં પિસ્તાલીસ મિલીમીટર એટલે કે લગભગ બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, બે ઇંચમાં થોડોક ઓછો. છોટાઉદેપુરમાં સત્તર મિલીમીટર એટલે પોણો ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સંખેડામાં એકસો છ મિલીમીટર એટલે ચાર ઇંચની ઉપર છ મિલીમીટર પડ્યો. બોડેલીમાં પાસઠ મિલીમીટર એટલે લગભગ અઢી ઇંચ જેવો વરસાદ પડ્યો. આ વરસાદના આંકડાઓ સાથે અહીંના જે સ્ત્રાવ વિસ્તાર છે, ઓરસંગ નદીનો જે ડ્રેનેજ બેઝિન છે, એ સમગ્ર કેચમેન્ટ એરિયાની અંદર આ વરસાદ પડ્યો છે ને વરસાદના પાણી કોતરો અને જે જળાશયો છે સ્થાનિક ત્યાંથી છલકાઈને ભરાઈને ઓરસંગ નદીમાં ઠલવાયા છે. હિરણ, ઉચ્ચ ભરેડા અને બીજી જે કંઈ પણ મોનિયન, બીજા પણ જેટલા પણ નદીઓ, પેટા નદીઓ અને કોતરો છે એમાંથી પાણી ઓરસંગ નદીમાં ઠલવાય છે. આટલો વરસાદ છતાં પણ ઓરસંગ નદી સદંતર કોરી છે. અને ડાઉનસ્ટ્રીમ સાઈડ પર જોઈએ એક્વેડક્ટના તો ત્યાંના દ્રશ્ય આપણને સ્પષ્ટ કરે છે કે ઓરસંગ નદીમાં પાણી નથી. પરંતુ જે મેં તમને જે આ વિડીયો બનાવ્યો છે તે એક્વેડક્ટ પાસેનો કે બારે માસ બારે માસ તો એમ ન કહેવાય, પરંતુ જ્યારે પણ પાણી આવે એટલે અહીંયા પાણી ભરાઈ જાય અને જ્યારે પાણી જતું રહે મહિના સુધી પણ જ્યારે વરસાદ દરેક ના પડે તો પણ અહીં બે કાંઠે બે કાંઠે પાણી જોવા મળે એવી પરિસ્થિતિ એક્વેડક્ટ પર સર્જાય છે. ઓરસંગ નદી બે કાંઠે જોવા મળે એવું એક જ જગ્યા પર છે, એ બોડેલીના ઓરસંગ એક્વેડક્ટ પર. અને ઓરસંગ નદીની અંદર જે પાણી આવે, ફ્લો આવે એટલે એને ઘોડાપુર જોવાની પણ એક અલગ જ મજા હોય છે. ઘોડાપુર સર્જાતા નથી. હવે જે ઓરસંગનો જે બોડેલી, ઢોકલિયા અને મોડાસરનો બ્રિજ છે તેને ચીરીને જે પાણી નીકળે છે તેનો ફ્લો જે ઘોડાપુર તેમાંથી નીકળે, પુલને ચીરીને નીકળતા ધસમસતા પાણી, એનો પ્રવાહ હવે પહેલાં જેવો એવો કરંટ અને કોન કરંટની સાથે નહીં, પરંતુ એકદમ લેમિનાર ફ્લો એમ કહીએ, જે ટેકનિકલ ભાષા છે, એકદમ શાંત ફ્લો, જેના ઉપર કોઈ તરંગો નહીં, કોઈ ટર્બ્યુલન્સ નહીં, એ પ્રકારનો ફ્લો અહીંયા પુલ પાસેથી હવે એવો જોવા મળે છે. જ્યારે ભારે પાણી આવે ત્યારે થોડુંક ટર્બ્યુલન્સ હોય, પણ બહુ ઝાઝું ટર્બ્યુલન્સ, કારણ કે અહીંયા જે ચેકડેમ જે પ્રણાલી બનાવી છે એને લીધે પાણી છે સંગ્રહિત થાય છે, તમામ ઇમ્પેક્ટ છે તે અહીં ઝીલાઈ જાય છે. આ એક્વેડક્ટ પર જે ફાઉન્ડેશન બનાવેલું છે ત્યાં ચેકડેમ જે પ્રણાલી છે એને લીધે આ સમગ્ર સિનારીઓ અને પરિસ્થિતિ સર્જાય છે. આપણે એક્વેડક્ટની વારંવાર વાત કરી છે એટલે એનું પુનરાવર્તન નહીં કરીએ. અને આપણે જે વાત સમજાવી કહેવા માગું છું, અહીં થોડાક સમય પહેલાં જે પાણી ભરેલું હતું તે સંગ્રહિત થયેલું અને લીલવાળું અને લીલ ગંધાય અને અન્ય પ્રકારનું ગંધાય, જે અંદર ઓર્ગેનિક મેટર્સ હોય તે સડી કોવાઈને ગંધાય એ પ્રકારનું પાણી હતું. આ કોઈ પાણી કોઈ રીતે કામ લાગે એવું પણ નહોતું, સિંચાઈમાં પણ ન લાગે, ના પીવામાં કામ લાગે. બાયોલોજિકલ અને કેમિકલ ઓક્સિજન ડિમાન્ડ તેની પણ અંદર વધારે, પીએચ વેલ્યુ પણ વધારે હોય, એ પીવામાં કોઈ રીતે કામ ન લાગે, ટ્રીટમેન્ટ કરીને પણ કામ ન લાગે એ પ્રકારના પાણી અહીંયા સંગ્રહિત થાય છે. ભલે કોઈ રાજી થાય કે ભાઈ પાણી સંગ્રહ થાય અને ભૂગર્ભ જળ રિચાર્જ થાય, પણ એ અહીં કોઈ એવો એક્વિફર પણ નથી હોતો કે જે રીતે પાણીને અંદર સંગ્રહ કરે. એના માટે ટેકનિકલ આખું જીઓ ટેકનિકલ સિસ્ટમ હોય છે તે સમજવી પડે. એના માટે પહેલેથી અગાઉથી પ્લાનિંગ કરવું પડે, પણ એ પ્રકારનું નથી હોતું કે તમારે નદીની અંદર આ રીતે પાણી સંગ્રહાય એટલે ભૂગર્ભ જળ છે રિચાર્જ થાય, એક માન્યતા છે. અને આપણે એ બધી વાતો ટેકનિકલ વાતો નથી કરવા માગતા, પણ આજે વરસાદ ખૂબ પડ્યો અને આજે સમી સાંજ છે. તમે જે દ્રશ્યો જોયા, ખરેખર જે પરિસ્થિતિ છે એ અહીંયા ઓરસંગ નદી બિલકુલ કોરી છે. ઘણા લોકોએ અમને કીધું કે તમે ઓરસંગ નદીમાં પાણી આવ્યા છે તેનો વીડિયો બનાવો કે એની માહિતી આપો, પરંતુ ઓરસંગ નદીમાં પાણી આવ્યા જ નથી. જે પાણી જોવા મળે છે અહીંયા એક્વેડક્ટ પાસે તે સંગ્રહિત હોય છે, કાયમ જ ધોરણે સંગ્રહિત હોય છે. એમાં કોઈ પણ પ્રકારનું જોવાલાયક કોઈ ચીજ વસ્તુ હોતી પણ નથી. Thank you.